વિભાગ દ્વારા જે આ સરસ મજાનું આજે ગોઠવ્યું છે આ કાર્યક્રમ, એમાં ખાસ કરીને મારા ગુરુ ડૉક્ટર સુરેશ ચૌધરી સાહેબનો હું ખાસ આભાર વ્યક્ત કરું છું અને સાથે સાથે ચૌધરી સાહેબ, ચૌહાણ સાહેબ તેમજ તમામ વિદ્યાર્થીઓ. આજે ખાસ તમારી પાસે મારે વાત કરવી છે, જે મારો પીએચડીનો વિષય મને આપવામાં આવેલો જે તે સમય અને આ જ હોલમાં આ જ જગ્યાએ 2021-22માં જ્યારે કોરોનાની ત્રીજી લહેર ચાલતી હતી એ સમયગાળામાં અમને આ જ જગ્યાએથી કોર્સવર્ક થયો અને અમને એક વિષય ફાળવવામાં આવ્યો. એમાં મારા ભાગે વિષય આવ્યો કે પ્રવાસન ઉદ્યોગના વિકાસમાં કચ્છ જિલ્લાનું પ્રદાન. હવે મારો જન્મ જ કચ્છમાં અને મારું વતન કચ્છ અને ત્યાં જ છું, એટલે ખાસ કરીને મેં મારા કચ્છ ઉપર પીએચડીનો આ વિષય લીધો. અને શરૂઆતમાં તમને વાત કરું તો અમારે આમાં ઘણા બધા એવા લોકો, તમે વિદ્યાર્થીઓ હશે કે તમારા ફેમિલીમાંથી ઘણા બધા લોકો નોકરી પણ કરતા હશે કદાચ કચ્છમાં, અને ઘણા બધા લોકો તમે કચ્છમાં ગયા પણ હશો અથવા હવે આવશો તમે કચ્છમાં. તો કચ્છની તમને જો વાત કરું તો એક સમય એવો હતો અમારે કચ્છમાં કે કચ્છ એટલે બધાના મગજમાં અત્યારે એવું જ કે કચ્છ એટલે રણ, ત્યાં બીજું કશું જ નથી એમ કે સૂકો વિસ્તાર હશે એકદમ અને રણ અને બીજું કંઈ છે નહીં કચ્છમાં. પણ એવું નથી. કચ્છ અમારો એક એવો ઐતિહાસિક વિસ્તાર છે કે જે પ્રાગ ઐતિહાસિક કાળથી લઈ અને વર્તમાન સુધીનો જો ઇતિહાસ ધરબાયેલો હોય તો એ અમારું કચ્છ છે. અને કચ્છ એટલે નામ જ એવું છે કે કાચબો હોય, કાચબા ઉપરથી કચ્છનું એવી ટાઈપનું અભ્રંશ થઈ અને નામ પડ્યું એવી પણ એક લોકવાયકા છે. અને કાચબાને તમે ઊંધો કરી નાખો તો એવી ટાઈપનું અમારો કચ્છનો નકશો છે. અને કચ્છમાં ચારે બાજુ રણ છે, એટલે અમે કચ્છ માટે કેવું હોય તો મેરુ, મરુ અને મેરામણ આ ત્રણનો સમન્વય ધરાવતો અમારો વિસ્તાર છે, જેમાં મરુ એટલે રણ પણ છે, મેરામણ એટલે દરિયો પણ છે અને મેરુ એટલે પર્વત પણ છે. આ ત્રણેયનો સમન્વય ધરાવતો અમારો કચ્છ એક આગવો વિસ્તાર છે. અમારી પોતાની એક આગવી બોલી પણ છે. જેમ આપણે અહીંયા ટિપિકલ ભાષા આપણી થોડીક લહેકો ચેન્જ થતો એમ અમારી તો આખી કચ્છી ભાષા જ એવી છે કે જે કદાચ બોલીએ તો તમને ખબર પણ ન પડે, આખા વર્ડ્સ અલગ છે એના. તો અમારો જે આખો એક વિસ્તાર છે કચ્છ, એની એક આખી આગવી વિશેષતા છે. ત્યાંના લોકોની રહેણીકહેણી અલગ છે, એનો પહેરવેશ અલગ છે. અમારે ત્યાં તમારે જેમ અહીંયા મકાઈનું જેમ ચલણ વધારે છે, એમ અમારે બાજરાનું ત્યાં ચલણ વધારે છે, બાજરો સૌથી વધારે ખવાય છે. તો દરેક બાબતમાં ભિન્નતા જોવા મળે છે. અને કચ્છ અમારો વિસ્તાર જ એવડો મોટો છે વિસ્તારની દ્રષ્ટિએ કે કચ્છના એક ખૂણેથી બીજા ખૂણે અમારે જવું હોય તો 350 કિલોમીટરનું અંતર છે. હવે અમે કચ્છથી નીકળીને અમદાવાદ આવવું હોય અમારે તો અમે વન નાઇટમાં 350 કિલોમીટર પહોંચી આવીએ. જ્યારે આ બાજુ અમે કચ્છમાં જ જતા હોઈએ તો અમે કચ્છમાં જોઈએ આખી નાઇટ પ્રવાસમાં, તોય હજી કચ્છ જ ચાલુ હોય, એવડો અમારો મોટો વિસ્તાર.
અને એની અંદર જો તમને વાત કરું તો કચ્છ ડુંગરમાં, ડુંગર ઉપર બિરાજમાન ધાર્મિક સ્થળો પણ ઘણા બધા છે. અમારી પાસે વિરાસતો અમારી પાસે છે કચ્છમાં. એવી જ રીતે ધાર્મિક સ્થળો પણ ખૂબ મોટા.